જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામનાઓ બધાને. કેમ છો બધા? વાદળિયું વાતાવરણ થઈ ગયું છે, ત્રણ ચાર દિવસથી ઠંડક છે, પણ કમોસમી વાદળ ખેતી માટે કે કોઈ પણ પાક માટે નહીં સારા. અને જુઓ, અમે બહાર આવી ગયા છીએ. બહુ વહેલા બહાર નથી કાઢતા, કારણ કે જનાવરનો ટાઈમ હોય. તો જો, લક્ષ્મીને લાયા ત્યારે એની ડ્યુટી પર સોજો હતો, તો જે ભાઈ ભાઈ પાસેથી લાયા એ ભાઈ ગૌરીને મૂકવા આવ્યા હતા. ત્યારે લક્ષ્મી માટે લેપ લઈને આવ્યા હતા, બોટલ. તો મેં ત્રણ વાર એ લેપ લગાવ્યો. આજે બહુ ફેર છે, પોઝિટિવ છે, એકદમ સોજો ઉતરી ગયો છે. તો દવાની અસર છે ખરી, સમજો. હું એ નજીકથી બતાવું, એટલી મોટી જવાબદારી છે ગાઈઝ. જો મારી લક્ષ્મી, જો આ મારફાડ છે, આ છે ને, આ બહુ મારફાડ છે. એટલી પેલી કે ને સાહસિક, એને એડવેન્ચર ગમે છે ગૌરીને. કાલે ઉપર ચડી ઓસરીમાં ચાલી અને ઓસરીમાં ચાલતી હતી, રસોડામાં ગઈ, જાતે રસોડામાં આંટા ફેરા મારવા માંડ્યા. રેણુબેન બૂમા બૂમ કે આ અહીંયા ક્યાં આવી, કારણ કે ટાઇલ્સ એકદમ લીસી હોય બરાબર રસોડામાં, રૂમમાં, અને સહેજ આપણે કદાચ જાતે એને લઈ જઈએ કે કાઢીએ તો ધક્કો વાગી જાય તો પડે, કારણ કે એની ખરી સ્લીપ થાય. જાતે રસોડામાં ગયા. આ એટલી સાહસિક છે, વાડીમાં જાતે ચક્કર મારીને આવે ને પછી એને લક્ષ્મી મળે નહીં તો બૂમા બૂમ કરે. હે હે બિઝી છો, બિઝી છો, હે જો Shaurya ભાઈનું વેકેશન ચાલુ થઈ ગયું છે અને મેં આજે કંઈ એક્ટિવિટીનું કંઈ કર્યું નથી, કરી દઈશ હમણાં તો ટાઈમ જતો રહે છે અમારો, પણ કરવું પડશે. જેમ કે વીક નેમ્સ છે, નંબર્સ છે થોડા, પછી યર નેમ છે બધા, એ બધું થોડું થોડું ઓરલી મારે કરાવતું રહેવું પડશે. કીધું તું ને, એવી હિંમતવાળી છે, રૂમમાં ડોકા કાઢે છે. હે કેમ ઉપર આવી? હે તોફાની મારી લક્ષ્મી ડાઈ છે. હમ કેમ ઉપર આવી? શું જોવે છે? હે શું જોવે છે? જો આ વેલ છે ને, આવતા જતા ઓઢણી એટલી મારી ભરાતી હતી, એ ઉતરશે ધીરે ધીરે. વાવ, હોશિયાર. જો અત્યારે હું છે ને કટિંગ જ કરું છું. જો આ છે ને એના ડાળખા બધા બહુ અનઇવન બહાર આવી ગયા છે, તો બધા કટિંગ કરું છું અત્યારે. હમ વાદળ હોય તો બફારો બહુ લાગે. વાદળથી પણ પ્રોબ્લેમ, તડકાથી પણ પ્રોબ્લેમ. એટલે આ એકદમ વ્યવસ્થિત કટિંગ કરીને વ્યવસ્થિત બાંધી દઈશ. હવે આમ બહાર નથી વધવા દેવી, આમ ઉપર અને અંદર. એટલે વેલ હોય ને મેન્ટેન કરતી રહેવું પડે. વેલ ઝાડ તો ઠીક છે કે ઉપર ચડતું જાય, વેલને આવી રીતે એક તો મારું આ કટર બગડેલું છે તો મેન્ટેન કરતું રહેવું પડે. અને આ ડાળખા અહીંથી જાઓ એટલે એવા ભરાય. અને આજે સાંજે હંસાબેનનો હમણાં ફોન હતો, વાસુ જોડે વાત કરી. એ લોકો સાંજે છ વાગે હનુમાન જયંતિ છે ને આજે, એટલે બધા મંદિરે જશે, તો હું ચાર સાડા ચારે જતી રહીશ. મેં હમણાં જ વાત કરી, એ લોકો મારી રાહ જોશે. પેલું વાસુ એ ઊંધા કર્યા લાગે છે સુકવવા માટે. હાય, જો રેણુબેન અહીંયા ચોખ્ખું કર્યું મસ્ત, મારે અધૂરું કામ જો મારે અહીંયા ચોખ્ખું થઈ ગયું. એ ક્યાં? હા, એ પાઇપ છૂટી ગઈ છે. બેસી જાઓ ને શાંતિથી, બેસી જાઓ ને, બેસી જાઓ. જો જો આટલું ગાઈસ વળાઈ ગયું, કપડાં સુકવાઈ ગયા. રેણુબેને મારો સાવણો લીધો છે. જો મારે હવે આટલું જ બાકી છે. ગૌરી, બંનેના મોઢા સરખા છે. જો કપડાં સુકવાઈ ગયા, બધું વળાઈ ગયું, વાસીદું પણ થઈ ગયું છે. આપણે મસ્ત છે ને, નીટ એન્ડ ક્લીન. રેણુબેન વાળે છે પેલી બાજુ, તો મારે સાવણો જોઈએ છે, કડક સાવણો છે ને એટલે થોડુંક મારે વાળવાનું બાકી છે. Shaurya મને સ્વિમિંગ પુલ પાસે બોલાવે છે એટલે હું જાઉં છું. નાસ્તો ને બધું થઈ ગયું. વાદળને લીધે બફારો છે, કશે પાણી નીકળે છે, પિચકારી થાય છે. બાંધી દીધી ઘડીક. ચડાય એમ કે છે? અરે બાપરે, હા લે, હું તો સાવ ભૂલી ગઈ. હું ઉતાવળમાં ઉતાવળમાં આવી બોલ, તે બૂમ પાડીને તો ઉતાવળમાં આવી બોલ. અહીંયા બેસી છે, કાવના ઘરમાં છું. આમાં પગ પડશે તારો છાણમાં, ખસ. માં બંનેને એકમાં જ ખાવા જોઈએ છે.
મમ્મા રૂકો જૈસે
પપ્પાની ગાડી આવી બેટો,
મહેમાન આયા.
પપ્પાની ગાડી. What did I say? પપ્પાની ગાડી.
મહેમાન મહેમાન ક્યાં છે?
પપ્પા તો ગયા હતા ચોકમાં બધું લેવા.
દૂધ ને કુછ લાયા માં હમારે.
એને મને ફોટો પાડ્યો.
ઉભો રે. અહીંયા છે મટી ગયું, દવા લગાવી હતી. અહીં બાવ થયું તો શરી. અહીંયા સવારે બે વાર ડેટોલની ટ્યુબ લગાવી.
આ બધું શું છે?
શું માર દીકરા?
પછી પૈસા છે.
નહીં નહીં, પૂંછડી મારી, પૂંછડી મારી.
પછી
અહીં બેસી જા.
પૂછી મારી.
તન કે તન કેટલો પરસીનો થયો મારા દીકરા?
પૂછી મારી ગઈ.
પૂંછડી મારી.
યા ભલે પૂછી મારી.
તો નીચે જોઈને આમ જો, ચપ્પલ જો તારું, ઉપર ચડી જા. ખાણ આપવાનો અત્યારે મને ટાઈમ મળ્યો. આજે Shaurya એક તો સ્વિમિંગ પુલમાં નાયો તોય મારે અડધું તો આ છે ને વાળવાનું રહી જ ગયું.
હા હા, તેને પૂછી મારી દી.
મને પૂંછડી મારી દીધી.
એ બચાઈ ગયો, પૂછી મારી દી, પૂછી મારી દી.
એકબીજાને માથા ના મારો. એક તો અલગ આપું છું તો ખાવું નથી.
આજે મસ્ત છે, બહુ ગરમી. મમ્મા, કે સાદું કરી નાખતો આદુ.
હા બેટા. જય શ્રી કૃષ્ણ. પાંચ વાગી ગયા એટલે જો અમે આવી ગયા બહાર. એકચ્યુઅલી હું જ મોડી આવી એટલે એ લોકો મોડા બહાર આવ્યા. અને Shaurya હજી સૂતો છે. કે તમે લોકો ખાઓ એટલે મને તો ઓળખવાનું જ બંધ કરી દો. જો તો કૂચી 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 કૂચી. તો અત્યારે વાસુના ઘરે જવાનું છે અને ત્યાંથી હનુમાન આજે જયંતિ છે તો દર્શન કરવા જવાનું છે. શૌર્યના ક્લાસનો છોકરો છે હિયાન, એટલે કેજીમાં છે સ્કૂલનો, પણ શૌર્યભાઈ હજી ઉઠ્યા નથી. જોઈએ હવે ક્યારે ઉઠે. હું ટેપ ચાલુ કરી દઉં. એ લક્ષ્મી, આ શું થયું? પીળું પીળું શું લઈ ગયું? હે, જો તો ઓળખે નહીં મને ખાવામાં એવી હોય ને કે મને જ ઓળખે નહીં. તો હવે ઉઠાડું ધીમે ધીમે શૌર્યને, કારણ કે એ લોકોએ છ એક વાગે જવાનું નક્કી કર્યું છે. એ પહેલાં આમ તો ચાર સાડા ચારે, પણ હું ખાસું ઊંઘી થાકને લીધે. અને શૌર્યને હવે ઉઠાડું, ટેપ ચાલુ કરું, બીજું તો કંઈ નહીં. અને અહીંયા ગેસમાં નાના છોકરાઓ છે એટલે Shaurya ક્યાં જશે એ નક્કી કરવાનું છે કે મારી જોડે આવશે કે આ લોકો સાથે રમશે. મારે જવું છે વાસુની ઘરે, ત્યાંય મારું એક ગ્રુપ થયું છે, તો આવરો જવરો હોય તો મજા આવે, બધામાં ભળીએ મળીએ. તો થોડી વાર બે કલાક આ લોકો ભલે હવે બહાર રહેતા, અમને બાંધવી નથી ગમતી. મોટી ગાય હોય કે વાછડી, હજી તો નાના બાવ કહેવાય, બાળકો કહેવાય, એટલે એ લોકોને બાંધવા નથી ગમતા અમને. ડિસ્ટર્બ થાય છે, ડિસ્ટર્બ થાય છે.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો ગાઈસ? તો જો બીજો દિવસ થઈ ગયો વ્લોગનો, પછી ના કરી શકી, ગેસ્ટ એટલા છે અને અમે કાલ ના જઈ શક્યા કારણ કે એટલા બધા નાના નાના છોકરાઓ છે, તો Shaurya એને મૂકીને કોઈ દિવસ આવે નહીં. એ કહે કે મારે રમવું છે અને એનું મન તોડીને હું કોઈ દિવસ પરાણે ના કરું કે ચલ જવું જ પડશે. ઠીક છે કે કોઈ ડૉક્ટરની અપોઇન્ટમેન્ટ હોય તો વાત અલગ છે. અત્યારે સૂતો છે, હજી સૂતો છે. અને અમારી લક્ષ્મી અને ગૌરી બહાર આવી ગયા છે. તો આજે વ્લોગનો બીજો દિવસ થઈ ગયો, ફર્સ્ટ ટાઈમ આવી રીતે. અત્યારે તો એટલીસ્ટ કોશિશ કરું છું કે એક જ દિવસમાં બધું મારા વિડીયો પતાવું. અને જો આ કેટલું વ્યવસ્થિત થઈ ગયું. આવતા જતા છે ને એના જે ઠૈડા હોય એ વાગતા હતા ને પ્લસ એમાં છે ને ઓઢણીઓ બહુ ભરાતી મારી, તો એકદમ સરસ કરી દીધું. બસ એક આ પોર્શન છે કાલે એ એટલો વાળવાનો બાકી રહી ગયો, બસ આટલું જ કામ બાકી રહી ગયું હતું. અને આજે અમારે લક્ષ્મી અને ગૌરીનો પાલો આવવાનો છે, બધું નીણ આવશે. હા, તો ફર્સ્ટ ટાઈમ આ બધું એક્સપિરિયન્સ અમારું છે, બધું શીખીએ છીએ, થોડું રેણુબેન શીખવાડે છે, વાસુ શીખવાડે છે, તો ધીમે ધીમે શીખતા જઈએ છીએ. નાની વાછડી લેવાનું રીઝન એક તો Shaurya હજી બહુ નાનો છે અને Shaurya એની જોડે બહુ ફાવી ગયું છે, એટલે મારવાની કે એવી કશી ચિંતા નહીં. પ્લસ હું બહુ ધ્યાન ના રાખી શકું કારણ કે વિયાયેલી ગાય હોય તો બંનેનું બહુ ધ્યાન રાખવું પડે, તો રીઝન આ છે. તો આજે નીણ આવવાની છે. સાવાજી કીધું તાલાળાથી પચાસ મણનું કંઈક કર્યું છે. એ હું એકદમ દોડી કારણ કે લક્ષ્મીને ગૌરીનું મને કેવું એનું ગમે છે, હું મારી રીતે એને હેન્ડલ કરું છું. મને એ સહેજ પણ ગંદો એંઠવાડ ચાટે કે ખાય નહીં, મને પસંદ નથી. તો પેલી એંઠાની ડોલ જે અમે કાયમ એ કરીએ છીએ, તો એ એના પાસે ગઈને એમાં સીધી મોઢું નાખવા ગઈને એટલે હું તરત દોડી. મને સહેજે પસંદ નથી ગંદુ એંઠું એ ચાટે કે ખાય, એટલે હું છે ને બહુ તકેદારી, બહુ જ સાવચેતી રાખું છું. રાતના જો વાસણ હોય તો ક્લીન કરી નાખીએ, નહીંતર હું છે ને ખાટલો ચોકડીમાં મૂકી દઉં છું. મને સહેજે પસંદ નથી. જો હવે આટા ફેરા મારશે, જો છે ને લક્ષ્મી, તારું મોઢું ગંદુ થઈ ગયું. ગૌરી બહુ જ મારફાડ થવાની છે. ગૌરી બહાદુર છે અને તોફાની એટલી છે અને ગુસ્સો આવે ને તો માથું ઉલાળે છે. એટલે લક્ષ્મી અને એમાં બંનેના કહેવાય ને, બંનેનો સ્વભાવ બહુ અલગ છે. લક્ષ્મી બહુ શાંત ને બહુ ડાહી છે. ગૌરી, જો આપણા ભાઈ હજી ઉઠ્યા નથી. જય શ્રી કૃષ્ણ, ગુડ ઇવનિંગ. જો કંઈક બતાવું, લોકો અમુક લોકો ઘણા લોકો માટે નવાઈ નથી, પણ હું એક વડોદરાની લાઈફ જીવીને જ્યારે હું અહીંયા સેટ થઈ હોઉં ને તો મારા માટે આ મારા માટે બહુ નવાઈની વાત છે, એટલે હું તમારી સાથે શેર કરું છું. જો આવી ગયો પાલો, જો જો હવે હવે શું, હવે ક્યાં મૂકવો અને ક્યાં સાચવવો, કારણ કે અમારી પાસે આ બધું સાચવવા માટે રૂમ નથી. લોકોને રૂમ હોય. અને ઓન the spot એકદમ ટ્રેક્ટર આવ્યું ને તો વાસુ આજે પેલું બુંગણ દેખાય છે, એ પેલું સ્વિમિંગ પુલની પાછળ પડ્યું હતું, ઢંક ઓલું બાંધેલું, તો એ ખોલીને લઈ આવ્યો. એટલે જો પચીસ મણ આવી ગયો છે અમારી નાની નાની વાછડીઓ માટે. અત્યારે ત્યાં ખાય જ છે. અને જો આ મારી જીવનની નવી શરૂઆત છે. હવે હવે થોડુંક ટેન્શન ફ્રી, કારણ કે જ્યારે કોઈ જીવ તમે ઘરમાં લાયા હોય, એ કૂતરું હોય, બિલાડી હોય, ગાય હોય, જ્યારે તમે કોઈ જીવ ઘરમાં લાયા હોય ને તેની જવાબદારી વધે. એટલે ગેસ્ટમાં એટલા સાવજ દોડાદોડ દોડાદોડ. અને જે મકાઈ લીલી આવે છે એ તો આપણે વાસુન ત્યાંથી આવી જાય છે, પણ ગાયોને અલગ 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 પ્રકારનું ખાવાનું આપવાનું હોય. આખો દિવસ કે બે દિવસ એક જ ખોરાક પર આપણે ના હોય ઢોરને. તો બસ આનું ટેન્શન હતું કે કારણ કે બધું નવું નવું છે, અનુભવ જ નવો છે કે ક્યાંથી લેવું, શું ભાવે લેવું, કઈ રીતે તપાસ કરવી. તો જો આવી ગયો છે. હવે એક બે દિવસમાં એક તો પ્રોબ્લેમ શું છે, હમણાંના વરસાદનો પ્રોબ્લેમ છે. એ આ શું છે, બોરડીના કાંટા? જો આ હા હા હા, Shaurya તો અમારો ખુલ્લા પગે. એટલે કેવું છે હમણાંનું છે ને, હું પેલી બાજુ નાખી આવું. હમણાંનું અમારે બહુ છે એ કામ રહે છે. અને જો આ બોરડીના કાંટા અહીં ક્યાંથી આવી ગયા તો વાત કરતા. એટલે હવે એક રૂમ હોય ઢોરનું જે ખાવાનું હોય કે જે પણ હોય, તો હવે એ ત્યાં પાછળ ત્યાં પાછળ અમે લીલું નહીં રાખીએ. લીલું છે ને હવે કશે બીજે કરી દઈશું, ચેન્જ કરી દઈશું. જે મકાઈ આવે છે. તો જો અમારી વાછરડીનો પાલો આવી ગયો. ગમે એવા ગોપાલક હોય, ગમે એવા ગોપાલક હોય, પણ ગાય જ્યારે દૂધ ઓછું વધતું આપે છે ને ત્યારે એ લોકો એને કાઢી નાખે છે. જોઈએ હવે અમારો સફર ક્યાં સુધીનો છે. આ શું જો અમારા જો આ બ્લોગમાં જુઓ, એ લોકો ભૂખ્યા થયા છે, હું એ લોકોને આપી દઉં. બટકા ભરે છે, પણ લોકોની પાછળ જે રીતે દોડે છે ને એ રીતે એવો એટલો ગંદો બિહેવિયર મારી જોડે નથી કરતા, એ હું એક્સેપ્ટ કરું છું. ડાયા છે. ચલો છે આવી ગયું. કેમ આયા મારી પાછળ પાછળ? હે, તમને પણ લીલી મકાઈ ભાવે છે ને? હે ને? ચલો હું પહેલા મારી ઝીણકીઓને મળી લઉં, સહેજ હાથ ફેરવી દઉં. કુંડી પણ ગાઈસ પાણીની એટલી સરસ તૈયાર થઈ ગઈ છે. અંદર ગમાણની બાજુની જે કુંડી છે એ તોડાઈ નાખવી છે, એમાં મને સેટિસ્ફેક્શન નથી, તો એ નથી ગમતી ગમાણવાળી જે. સૂતા છે બધા, સૂતા. હા પણ ઉઠે ને હવે.
અરે એ તારી જેમ ઉઠે એટલે આ રમે ને બધા સૂતા છે ગુર્ર કરીને, ગુર્ર ગુર્ર કરીને. આ શું ખાવ છો? હે, શું ખાવ છો? શું ખાવ છો? હમ હમ ચાંદલો કર્યો છે આજે, બંનેને ચાંદલો કર્યો છે ભાઈ.